કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષભાઈ આપણી સાથે જોડાયેલા છે, તેમનાથી વાત કરીશું. શૈલેષભાઈ, જે પ્રકારે કોંગ્રેસના નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, કોંગ્રેસના 9 જેટલા એકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે, લોકસભાની ચૂંટણી પણ નજીક છે, કોંગ્રેસના કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે.
સ્વાભાવિક છે કે કોંગ્રેસ પાર્ટીને મળેલું ફંડ એનો હિસાબ માંગવાનો અધિકાર છે અને કોંગ્રેસ પાર્ટી આપવા તૈયાર છે. જે રીતે જે સંસ્થાઓ છે એ સંસ્થાઓનો જે રીતે રાજકીય ઉપયોગ થઈ રહ્યો છે એની સામે કોંગ્રેસ પાર્ટીનો વિરોધ છે. ફક્ત કોંગ્રેસ પાર્ટીના જ એકાઉન્ટો કેમ સીઝ કરવામાં આવે છે? દરેક પાર્ટીના કરવા જોઈએ, પણ ભારતીય જનતા પાર્ટી ગભરાઈ ગયું છે. જે રીતે રાહુલજીની ભારત જોડો ન્યાયયાત્રા ચાલી રહી છે અને ન્યાયયાત્રાની અંદર કોંગ્રેસમાં સામાન્યમાં સામાન્ય કાર્યકર જે નાનું ફંડ આપી રહ્યો છે અને જેની મોટી રકમ પેદા થઈ રહી છે, એનાથી ભારતીય જનતા પાર્ટી ગભરાઈ ગયો છે અને સરકારી તંત્રનો દુરુપયોગ કર્યો છે, માટે કોંગ્રેસ પાર્ટી આ કાર્યક્રમ કરી રહી છે.
ખાસ કરીને આ પ્રકારની પરિસ્થિતિ છે જેમાં લગભગ અત્યારે તો એક અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો છે ટ્રિબ્યુનલ તરફથી, એક અઠવાડિયા પછી પણ જો એકાઉન્ટ ફ્રીઝ રહે છે તો લોકસભાની ચૂંટણી નજીક છે, કેટલી અસર પડી શકે?
એ સ્વાભાવિક છે કે જે રીતે સીઝ અઠવાડિયા માટે છોડ્યું છે અને હું માનું છું કે આવનારા દિવસોમાં એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે અને નહીં થાય તો પછી હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના દ્વાર પર કોંગ્રેસ પાર્ટી ખખડાઈ શકે છે.
કોંગ્રેસ પાર્ટી તરફથી કાનૂની લડાઈની વાત કરવામાં આવી રહી છે અને આપ મારી આસપાસના દ્રશ્યો જોઈ શકો છો, મોટી સંખ્યામાં જે કોંગ્રેસી કાર્યકરો છે તેઓ અહીંયા એકત્ર થયા છે. shaktisinh gohil हमारे साथ मौजूद है, उन्हीं से बात करेंगे। शक्तिसिंह जी, आज विरोध प्रदर्शन अहमदाबाद में आपकी अगुवाई में कांग्रेस के कार्यकर्ताओं द्वारा किया जा रहा है, पर जिस प्रकार से कांग्रेस के खातों को, अकाउंट्स को फ्रीज किया गया, क्या कहेंगे आप, नाराजगी दिखाई दे रही है?
देखिए, लोकतंत्र में कतई जो जायज नहीं है ऐसा भय मुक्त भ्रष्टाचार भाजपा ने किया। इलेक्ट्रोल बॉन्ड, वो भ्रष्ट बॉन्ड, संविधान और लोकतंत्र के खिलाफ वाला सुप्रीम कोर्ट ने कह दिया कि ये तो फिर शासक पार्टी फायदा दे के अपना पैसा लूट लेगी तो न्यायी व्यवस्था कहां से रहेगी। जो लोकतंत्र में जिस तरह से काम होना चाहिए वो कहां फ्री एंड फेयर इलेक्शन होगा, वो निर्णय के तुरंत बाद जो कांग्रेस पार्टी और ऑपोजिशन जनता की आवाज है, किसानों की समस्या, बेरोजगारी, महंगाई, छोटे व्यापारी की समस्या के लिए आवाज उठाती है, उस कांग्रेस पार्टी का अकाउंट फ्रीज करना लोकतंत्र के खिलाफ है। वो धन के सहारे चुनाव लड़ना चाहते हैं, हम जन के सहारे लड़ेंगे और ये जन का आशीर्वाद है। आज हमारा इसी बात को लेकर विरोध है।
अच्छा, इन परिस्थितियों में क्या भारत जोड़ो न्याय यात्रा चालू रहेगी?
बिल्कुल रहेगी, जरूर रहेगी।
लोकसभा चुनाव भी अब आने वाले दिनों में घोषित हो जाएंगी डेट्स, किस प्रकार की परिस्थितियां हैं फिलहाल और कैसे असर पड़ेगा अगर ये खाते फ्रीज रहते हैं?
देखिए, धन के सहारे नहीं, जन के सहारे हम चुनाव लड़ते हैं। हमारे अकाउंट इलीगली फ्रीज किए हैं, कानूनी लड़ाई लड़ेंगे, हम जीतेंगे। पर जनता भी देख रही है, हम जनता की आवाज है। विरोधी दल लोकतंत्र में जन की आवाज होते हैं, उनका गला घोंटना माने लोकतंत्र का गला घोंटना है। ये सिर्फ कांग्रेस पार्टी के अकाउंट पे तालाबंदी नहीं है, ये लोकतंत्र पे तालाबंदी है और इसका विरोध हम कर रहे हैं।
મનીષભાઈ, એક અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો છે. જે પ્રકારે 9 જેટલા એકાઉન્ટ ફ્રીઝ કર્યા, લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, કઈ પ્રકારની આ રણનીતિ આપને લાગી રહી છે? કારણ કે IT તરફથી જે રિટર્ન છે તેને લઈને ક્યાંક ને ક્યાંક આ એકાઉન્ટ ફ્રીઝ કરાયા.
સમગ્ર દેશની અંદર ગેરબંધારણ રીતે અને માત્ર ને માત્ર તાનાશાહ તરીકે કામ કરવાનું, ઇલેક્ટ્રલ બોન્ડની અંદર સત્તામાં બેઠેલા લોકોએ પોતાના મળતિયા ઉદ્યોગપતિઓને કરોડો રૂપિયાનો લાભ આપવાનો અને એના આધારે મોટા ઇલેક્ટ્રલ બોન્ડ દ્વારા પારદર્શક ભ્રષ્ટાચાર, સીધો રિશ્વત અને કમિશન ખોરીની આ કેન્દ્રની મોદી સરકારે જે રીતે લૂંટનો કારોબાર ચલાવ્યો એને સુપ્રીમ કોર્ટે લપડાક આપતા ગભરાયેલી હડબડાટની અંદર કેન્દ્રની મોદી સરકાર અનાપ શનાપ કેન્દ્રની એજન્સીનો દુરુપયોગ કરે છે. ઇન્કમ ટેક્સની આગળ વારંવાર આ બાબતે કોંગ્રેસ પક્ષે પોતાનો પક્ષ રજૂ કર્યો છે, પણ કઈ વાત, જે લૂંટ કરે છે એને કોઈ કંઈ નહીં કહેવાનું અને જે સત્યના ન્યાય લડે છે. ભારત જોડો ન્યાય યાત્રામાં હજારો લોકો રાહુલજીને મળી રહ્યા છે, ત્યારે લોકસભાની ચૂંટણી લઈને કોંગ્રેસ પક્ષથી ડરી ગયેલી મોદી સરકાર આ પ્રકારના કૃત્ય કરી રહ્યા છે, સંપૂર્ણ ગેરકાયદેસર અને ગેરબંધારણીય છે. આગામી દિવસોની અંદર કોંગ્રેસ કાનૂની લડાઈ લડશે અને લોકતાંત્રિક રીતે રસ્તા ઉપર પણ આ લડત લડવામાં આવશે.
આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોને શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શનની છૂટ આપવામાં આવી હતી, પરંતુ પોલીસ તરફથી હવે ધીરે ધીરે એક બાદ એક જે કોંગ્રેસના નેતા કાર્યકરો અહીંયા વિરોધ પ્રદર્શન કરવા અમદાવાદના ઇન્કમટેક્સ ખાતે પહોંચ્યા છે તેમની અટકાયત પણ ક્યાંક ને ક્યાંક થઈ પણ રહી છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો આગામી દિવસમાં જે પ્રકારે 9 જેટલા એકાઉન્ટ્સ કોંગ્રેસના ફ્રીઝ કરવામાં આવ્યા છે અને હવે લોકસભાની ચૂંટણી પણ આગામી દિવસમાં નજીક છે, ત્યારે એક અઠવાડિયાનો સમય અત્યારે હાલ આપવામાં જરૂર આવ્યો છે કોંગ્રેસને, પરંતુ આ એક અઠવાડિયા બાદ જો આ એકાઉન્ટ અનફ્રીઝ નથી થતા તો આગામી સમયમાં કોંગ્રેસ પક્ષ તરફથી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની અંદર પણ જવાની તૈયારી કરાશે તે પ્રકારની સ્પષ્ટતા પણ કોંગ્રેસ તરફથી કરવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક જે પ્રકારે અત્યારે IT વિભાગ તરફથી જે પગલાં લેવામાં આવ્યા છે કોંગ્રેસના એકાઉન્ટ્સને લઈને, ત્યારે એક કહી શકાય કે નારાજગી જોવા મળી રહી છે અને કોંગ્રેસના શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ અને સાથે જ કોંગ્રેસના અધ્યક્ષ shaktisinh gohil પણ અહીંયા અટકાયત અત્યારે કરવામાં આવી રહી છે. અને જે પ્રકારે શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શનની અહીંયા પરવાનગી તો આપવામાં જરૂરથી આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રદર્શન જે છે તે ઉગ્ર બનતા હવે એક બાદ એક જે નેતાઓ પણ છે તેમને અહીંયાથી તેમની અટકાયત પોલીસ તરફથી કરવામાં આવી રહી છે. અને સ્પષ્ટ કોંગ્રેસના જે કાર્યકરો છે તેમની અંદર એક પ્રકારની કહી શકાય કે નારાજગી પણ જોવા મળી રહી છે. અને અત્યારે પોલીસની સામે જે પોલીસની ગાડી છે તેની સામે જે મહિલાઓ છે તે પણ પહોંચી રહી છે અને પ્રયાસ કરી રહી છે કે પોલીસ દ્વારા shaktisinh gohil હોય કે પછી શહેર પ્રમુખ હોય તેમની અટકાયત ન કરે પોલીસ. અને પોલીસની જે ગાડી છે તેની ઉપર પણ એક પ્રકારે કહી શકાય કે ચડવાનો જે પ્રયાસ છે તે પણ થઈ રહ્યો છે. અને મહિલાઓને આપ જોઈ શકો છો કે પોલીસ, આ જે પોલીસની ગાડી આપ જોઈ રહ્યા છો તેમાં shaktisinh gohil જે કે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અને અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ પોતે આ ગાડીની અંદર પોલીસ તેમની અત્યારે અટકાયત કરીને અહીંથી લઈ જવાનો પ્રયાસ કરી રહી છે. અને જે પ્રકારે અત્યારે કોંગ્રેસી કાર્યકરોને પણ આપ જોઈ રહ્યા છો અને પોલીસ ગાડીની આગળથી પણ કોંગ્રેસી કાર્યકરોને ખસાડવાનો પ્રયાસ કરી રહી છે. ઘર્ષણ પોલીસ અને કોંગ્રેસી નેતાઓ અને કાર્યકરોમાં સીધી રીતે ઇન્કમ ટેક્સ ખાતે જ્યારે આ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે ત્યારે જોવા મળી રહ્યું છે. અને પોલીસની ગાડીની અંદર અત્યારે અટકાયત કરીને કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અને કોંગ્રેસના અમદાવાદ શહેરના જે અધ્યક્ષ છે તેમની અટકાયત પોલીસ તરફથી કરવામાં આવી રહી છે. આગામી દિવસમાં જો આ ખાતા અનફ્રીઝ નહીં થાય તો કોંગ્રેસ તરફથી કહેવામાં આવી રહ્યું છે કે તેઓ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના દરવાજા ખટખટાવશે. કેમેરામેન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, gujarat Tak, Ahmedabad.